આજનો દિવસ મહિયા ક્ષત્રિયો માટે એક કાળા દિવસ સમાન. ઈસવીસન 1883ને 28મી જાન્યુઆરીને દિવસે મહિયા ક્ષત્રિયો હસતા મુખે શહીદી વહોરી. જૂનાગઢ નવાબી કાળ દરમિયાન જૂનાગઢ સલ્તનતમાં આરબ સૈનિકો ફરજ બજાવતા હતા. આરબોનો જૂનાગઢમાં દબદબો ચાલતો હતો. નવાબે મહિયાઓને જૂનાગઢના રક્ષણ અને સૈન્ય મદદ માટે આમંત્રણ આપ્યું હતું. જૂનાગઢના શેરગઢ પંથકમાં 84 ગામમાં ગરાસ આપ્યો હતો, જે અંગ્રેજો આવ્યા બાદ કૂટનીતિ અને પ્રપંચથી પાછો ઝૂંટવી હાલ 24 ગામ મહિયા શેરગઢ 24 હાલ મોજૂદ છે. આ ગરાસ મહિયાઓને માથાના બલિદાન એટલે કે માથા સાટાનો ગરાસ જૂનાગઢ નવાબ દ્વારા મળેલો છે. મહિયાએ મેળવેલી જમીન પર અસહ્ય કરલાદીઓ કરનાર ભરે તો ઝૂંટવી લેવા અંગ્રેજો તલપાપડ થવા લાગ્યા હતા.
આજ રોજ જે કનડા ડુંગર ઉપર 141 વર્ષ પહેલા જે અમે સત્યાગ્રહ ધરણા ઉપર બેસેલા હતા એની 141મી પૂર્ણતિથિ છે. આજે અમારા મહિયા ક્ષત્રિય સમાજનો વીરગતિ દિવસ છે. તો આજ રોજ અમારા ચોવીસીમાંથી બધા ભાઈઓ અને બહેનો આજ રોજ અહીંયા આવલ અને માતાજી અને સર્વે સુરાપુરા બાપાની પ્રાર્થના કરી અને તેના નિવેદ ધરી અને તેના માટે અમે 5 મિનિટ મૌન પણ પાડી અને આજ રોજ નિવેદ કરી જ્ઞાતિ સમસ્ત નિવેદ કરી અને આજ રોજ તેના શરણમાં અમે જ્ઞાતિની શાંતિ અને વિશ્વની શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરેલી છે. બોલ કનડા ધણીની જય.
જય જય સિયારામ. હર હર મહાદેવ.
જય બોલાવજો.
બોલો નાગબાઈ માથે હાથ અધર કરી. બોલો કનડા હુરાપુરા બાપાની, બોલો બાલકદાસ બાપુની.
નવાબે કાવતરું ઘડીને સમાધાન માટે કનડા ડુંગર પર મહિયાઓને મળ્યા અને કહ્યું કે નવાબને તેમની ભૂલ સમજાણી છે અને તે ખૂબ દિલગીર છે અને તેમને મળવા આવે છે. આ સમાધાન માટે મહિયાઓએ ઘર ઘરથી એક પુરુષને આવવું ફરજિયાત હતું, પરંતુ તરસિંગડા ગામના એક પરિવારમાં પુરુષ માત્ર એક 7 વર્ષના 3 બહેનોના લાકડા એકમાત્ર ભાઈ હતા. તો તરસિંગડા ગામના એક પરિવારમાં પુરુષમાં માત્ર એક 7 વર્ષના 3 બહેનોના લાડકા એક ભાઈ માત્ર હતા. તો સામત બાપુ વિશ્વના સૌથી નાના શહીદ ગુરુ ગોવિંદસિંહના પુત્રો પછી સામત બાપુનું નામ આવે કે જેને હસતા મુખે શહીદી વહોરી હતી. તો ભાઈની સખાતે બે બહેનો, એક 11 વર્ષના અને એક બહેન 13 વર્ષના કનાડા ડુંગર પર ભાઈની રક્ષાએ આવ્યા હતા. મહિયાઓ હથિયારબંધ કનડા પર આવ્યા હતા. ત્યારબાદ નવાબનું સૈન્ય સમાધાનના બહાને દગો કરે છે અને મહિયા પાસે જલિયાવાલા બાગ જેવો જ થયેલા ભારતનો નિઃશસ્ત્ર યોદ્ધાઓ પર હત્યાકાંડ હતો. બાળ યોદ્ધા સામત બાપુ કે જેની ઉંમર માત્ર 9 વર્ષની છે અને તેમના બહેનો કે જે 11 અને 13 વર્ષના છે, તેનો પણ આ નવાબ અને અંગ્રેજોએ ગોળીબારમાં હત્યા કરી. આજ પણ મેંદરડા ગીરના ડેડકિયા ગામના સીમાડે કનાડા ગ્રુપ પર મૈયાની 84 રણખાંભીઓ બાળ યોદ્ધા ત્રણ ભાઈ બહેનના બલિદાનની સાક્ષી પૂરે છે. ત્યારે 28 જાન્યુઆરી 2024ના રોજ આ શહીદોની 141મી પુણ્યતિથિ પર તેમના વંશજો દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રિપોર્ટર અનિરુદ્ધ સિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.